હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે એક સરસ મજાના નવા વિડીયોની અંદર પશુપાલક ચેનલની અંદર આપનું nilu farming ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આજે આપણે ફરીથી એક આવી ગયા છે આપણા ફાર્મ હાઉસની અંદર. તો ભાઈ એનું કારણ છે કે મારે કેટલા ટાઈમથી એક આપણા સાથે એક શેર કરવી હતી કે જે હું મારા પશુમાં શું શું વસ્તુનો ઉપયોગ કરું ને એને લગતા મેં ઘણીવાર કીધું છે. તો આજે હું તમને એક વસ્તુ કહેવાનો છે કે જે હું મારા પશુ ગાભણ પશુ હોય મિત્રો, એને અડાળ વધારવાની છે, મેન વસ્તુ વરાક વધારવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરું, કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરાય કે જે તમારા પશુને વ્યવસ્થિત રીતે અડાળ વધે અને સરસ મજાનો આપણા પશુને ફાયદો થાય. તો એની માટે સરસ મજાનો આપણે વીડિયો લઈને આવેલા છીએ, એટલા માટે કન્ટિન્યુ પછી આપણે વિડીયોમાં બનાવી રહેજો. અને ખાસ કરીને nilu farming ચેનલની અંદર જો નવા આવી ગયા હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પૂરો જોજો, કારણ કે હું જે પ્રોડક્ટનો ઉપયોગ કરું છું અને કેવી રીતે ઉપયોગ કરું છું મિત્રો તમને ખાસ કહીશ અને કેવો ફાયદો છે, કેવું એનું રિઝલ્ટ પણ છે ને એની વાત કરવાની છે. અને આ જે ટોપિક છે મિત્રો, આપણા પશુને ગાભણ પશુ હોય અને કઈ એવી પ્રોડક્ટ દેવી કે જે કઈ એવી વસ્તુ ખવડાય કે જે માલને આપણા પશુને વરાકમાં વધારો થાય, પ્લસ એને વિટામિન્સની ખામી ન રહે અને પોષણની ખામી ન રહે અને વયાવતી વખતે મિત્રો એનું સારામાં સારું રિઝલ્ટ મળે. કઈ વસ્તુનો ઉપયોગ કરું તો હાલો મિત્રો તમને જરૂર અવશ્ય બતાવીશ. વિટામિન એ બી થ્રી બાર, vitamin A, vitamin S C Z, ઘણી પ્રકારના મિત્રો આની અંદર વિટામિન છે જે પશુને મિત્રો ફાયદાકારક પણ આવે છે. તો આશા કરું મિત્રો પાછું તમને વીડિયો ગમશે, કેવો લાગે પાછું કહેજો. અને આવી રીતે મિત્રોને વ્યવસ્થિત રીતે એને મિશ્રણ કરી નાખવું, બરાબર. આપણે આ ખોળનો ઉપયોગ કરવી છે. અને પશુપાલન માટે જોરદાર આપણે ફાયદા સાહેબો નથી, પણ બસ એવું છે કે આપણે ગુજરાતની અંદર આપણે જેટલા પશુપાલન ભાઈઓ છે ને એનું સારું રિઝલ્ટ મળે, સારો ફાયદો થાય અને એની માટે જ આપણે માહિતી લઈને આવતા હોય. બાકી કોઈ એમાં એવું નથી કે ભાઈ પૂરો પૂરો સપોર્ટ કરજો, બરાબર. અને આવું કાંઈક આપણું ફાર્મ હાઉસ છે ભાઈ, સરસ મજાનું. તો ભાઈ થોડુંક વ્યવસ્થિત રીતે રાખવું આપણા ફાર્મ હાઉસની અંદર અને ભાઈ ખાસ ચોમાસામાં ધ્યાન રાખવું, આપણા પશુને ભાઈ નુકસાનકારક ન થાય, થોડુંક સાફસૂફ રાખજો અને ભાઈ લીમડાનો ધુમાડો રાખજો એટલે ભાઈ મક ઓલે કે માખી મચ્છરથી દૂર રહે. આપણે જે સરસ મજાનું ટોપિક પણ લાવશું થોડાક દિવસમાં. તો ભાઈ હાલો આજનો ને ભાઈ પશુ આપણું સ્વસ્થ પાણી પીવું જોઈએ, બરાબર. ખાણ બાણ વ્યવસ્થિત ખવડાવીને પછી એને આપણે પાણી પણ જરૂર પાવું જરૂરી છે ભાઈ.